પાછા વ્યવહારમાં પૂછે છે, ગામડે જમીન છે, એ પાછું ચાલુ છે. હું કામે વેચવા હાટું, ખેડ કરવા હાટું નથી પૂછતા કે પ્લોટ પીડ્યો હોય તો વેચવા થાય. એવું ક્યાં સુધી તમે ચલાવશો અને એનેથી શું ફાયદો થવાનો છે? તમે દીકરા દીકરીઓમાં કુશળતા માંગો, ડાયા છોકરાઓની માંગણી કરો, કમાતો હોય એની માંગણી કરો, એનો વાંધો નથી, પણ સમયસર આ નિર્ણયો કરો. એમાંય આપણે માતાઓએ મોટો રોલ કરવાની જરૂર છે. 20-22 વર્ષ આપણી સામાન્ય રીતે લગ્નની ઉંમર હતી. 20-22 વર્ષ થાય એટલે આપણે હવે એમાં ભણતર આવ્યું એટલે 2 વર્ષ વધી ગયા, પણ હવે એ થઈ ગઈ 25-27, અને અત્યારે તો હાલે છે 30-32. એટલે આમાં મોટા ફેરફારો શું આવ્યા ખબર છે? 20-22 વાળી પેઢી જે હતી ને એ 5 પેઢી જોતા, કારણ કે 20 વર્ષે લગ્ન થઈ ગયા એટલે 5 પેઢી એને જોવાનો લાભ મળતો હતો. પછી 25-27 વાળાને 3માં આવી ગયા અને આ 30-32 વાળા 2માં જ છે. એટલે કેવડી મોટી ઘાહોટી આપણે હાથે કરીને ઊભી કરી રહ્યા છે ને આખો જનરેશનો કપાઈ ગયા છે. એ સમાજના અસ્તિત્વ સામે પ્રશ્નો ઊભા થઈ ગયા છે. આ બધી બાબતોને સમાજે ગંભીરતાથી વિચારવી જોઈએ અને એ દિશામાં પ્રયાસો કરવા પડશે. એટલે મારી સમાજને વિનંતી છે કે આપણે આ મોટા કાર્યક્રમો ખૂબ સફળતાપૂર્વક કરીએ છીએ, કારોબારીઓ પણ આપણી છે, પણ હવે સમાજના શ્રેષ્ઠીઓએ ભેગા મળીને સમાજના થોડાક ધારાધોરણ નવા સમય પ્રમાણેના વિચારીને સમાજમાં અમલમાં આવે એને માટેના પ્રયાસો જયરામ બાપા હવે કરવા પડશે. હવે તમે જો નહીં કરો તો મોડું બહુ થઈ જાય, ઘણું મોડું થઈ ગયું જ છે ઓલરેડી. એવા સંજોગોમાં જો આપણે બધા સાથે મળીએ અને સમાજને નવી દિશા એની જરૂરિયાત પ્રમાણેની આપીએ, તક એવી સરસ ઊભી થઈ છે, વાતાવરણ એવું સરસ ઊભું થયું છે, વિશ્વમાં ભારતનો વટ પડી રહ્યો છે, ગ્લોબલ થઈ ગઈ છે દુનિયા, ગ્લોબલ વિલેજ બની ગયું છે. અને આવી જ્યારે ઉમદા તકો ઊભી થઈ હોય ત્યારે આપણા સમાજનું કોઈ માળખું જ ન હોય અને મન ફાવે એવી રીતે આપણો સમાજ હાલે એ આપણા સમાજને પરવડે નહીં. અને એટલા માટે એક તાતણે સૌથી પહેલો વહેલો આખા દેશમાં આપણે ત્યાં સમાજમાં રિવાજ હતો, અમારા વડીલો પાસેથી સાંભળ્યું હતું, 12 વર્ષે ઊંઝાથી એક જ તારીખ આવતી અને એમાં આખા રાજ્યના કડવા કણબી પરણી જતા, એક જ તિથિ આવતી 12 વર્ષે. હવે આપણી સંખ્યા થોડીક વધી ગઈ છે એટલે આપણે એવું 12 વર્ષ વાળું ન પોહાય, પણ દર વર્ષે એક તો કરી શકાય છે. એક તારીખ આપણી નક્કી કરવાની આવશ્યકતા છે સમાજે, એટલે સમૂહ લગ્ન વાળો પ્રશ્ન સોલ્વ થઈ જાય.
હું કચ્છના સમાજનું ઉદાહરણ બધી જગ્યાએ આપું છું. વાસણભાઈના સમાજમાં એને સમૂહ લગ્ન એક તારીખે થાય છે આખા કચ્છમાં. એના સમાજના લગ્ન એક જ તારીખે થાય, પછીની બીજી તારીખ એ વર્ષમાં આપતા જ નથી અને બીજા કોઈ લગ્ન થતા નથી. હવે એ એક જ તારીખે લગ્ન હતા, હું ગયો તો એના લગ્નમાં, તે મેં અહીંયા ઘડીક માંડવે બેઠા ને બધી વાતો ચીતું કરી. પછી તો ગામમાં ગયા હોય એટલે બીજા આગેવાનો કાર્યકર્તા હોય મને બોલાવી ગયા ગામમાં. ન્યાય લગ્ન હતા, ન્યાય બે ત્રણ લગ્નમાં હું ગયો. હરતા ફરતા 11, 11:30, 12 થઈ ગયા. એટલે મેં કીધું હાલો હવે પાછા માંડવે પોગી જાય, જમવાનો ટાઈમ થયો છે ને આપણે જમીને નીકળીએ. તો મારી હારે જે આગેવાનો હતા એને વિવેક કર્યો, એ કે સાહેબ અહીંયા જમી લેવાય, સાહેબ વાસણભાઈ ઘેરે જવાની જરૂર નહીં. મેં કીધું હું આવ્યો છું વાસણભાઈ ત્યાં અને બીજા ત્યાં જમી લઉં તો એને માઠું લાગે. એ કે સાહેબ આખા કચ્છમાં એક જ મેનુ છે, ગમે ત્યાં જમો, એનું નામ રિવાજ કહેવાય. તમે ગમે તેને ઘેરે જમો, એ કે આમાં પાંચમી વસ્તુ આજે ક્યાંય પીરહા નહીં આખા કચ્છમાં. પછી એ ભલે મિલ માલિક હોય કે મજદૂર હોય, મેનુ જ ફિક્સ લગ્ન. આ ચાર જ વાના આખા કચ્છના અંદર રસોડા, ગમે એના રસોડે જમો, કોઈ પ્રોબ્લેમ જ નથી. તો સમાજ તરીકે આપણે આમાં નિર્ણયો કરવા પડે. અમારા હમણાં મેં એક રાજકોટ જિલ્લાના કોઈક સમાજનો નિર્ણય વાંચ્યો, એણે ઓલું પ્રી વેડિંગ બંધ કરી દીધું, એવો હમણાં ઠરાવ કર્યો, કોઈ એક સમાજે કર્યું. હવે એ આપણે એવું, હું એવું નથી કહેતો કે આ બધું બંધ કરો, પોહાય એમ ભલે બધું બધા કરે, પણ કંઈક સમાજની તો કોઈ દોરી તો હોવી જોઈએ ને કે આ બાઉન્ડ્રીની બહાર નહીં જવાય. પછી હું હોઉં તોય ભલે અને મારો ડ્રાઈવર હોય તોય ભલે, બે જણાએ એક લાઈનમાં, એનું નામ તો સમાજ કહેવાય. નહીં તો સમાજનો મતલબ જ શું છે? એટલે સમાજને નવેસરથી આપણા મકાનો અને સંસ્થાઓ એ તો આપણે ઘડીએ, પણ સાથે સાથે સમાજને પણ બંધારણની નવી તાકાત આપવાનો પ્રયાસ નવેસરથી કરવાની આવશ્યકતા છે. બહેનો દીકરીઓને એ વખતે મેં આ વાત રૂપિયાવાળી કરી હતી, તો સુરતની બહેનોએ જ આગેવાની લીધી. એ કે અમે આ 1 રૂપિયાવાળું સંગઠન અમે કરી દઈશું, આખા સમાજમાંથી ઘેરે ઘેરેથી એને બધાને એની હારે જોડી દઈશું. બહેનોએ આગેવાની લઈને એ કરવા માટેની આગેવાની લેવાનો નિર્ણય કર્યો હતો. અને બહેનો ખૂબ બધું કરી શકો એમ છો, ઘણી બધી શક્તિઓ તમારામાં આપેલી છે, ઈશ્વરની કૃપા છે. હું તો ઘણી વખત બોલ્યો છું, ફરીથી કહું, ભાઈ બહેન એવો એક અનમોલ નાતો છે કે બેનની જીદને કોઈ ભાઈ ના ન પાડી શકે. કોઈ ભાઈ, હું એવો નથી માનતો કે એ બેનની જીદની સામે જાજો સમય ટકી શકે. નાનું મોટું એ ઘડીક ડઠરાઈ કરે, પણ એને કૂણું તો પડવું જ પડે બેન સામે, એની સામે આગળ ન વધી શકે. એનું કારણ છે કે બહેનોની તપશ્ચર્યા હોય છે, એનો પ્રેમ એવો નિર્ભય નિખાલસ હોય છે કે એ ભાઈને ઝુકાવ્યા વગર એ રહી જ ન શકે. એટલા માટે કે આ અમારી માતાઓની એક એવી કલ્પના છે જે વિશ્વની અંદર ક્યાંય નથી, વિશ્વની કોઈ સંસ્કૃતિમાં નથી. જયેશભાઈ, 80 વર્ષના આપણા માડી થયા હોય, એને પિયરમાંથી આવ્યા એને 50 વર્ષ થઈ ગયા હોય, એ એના છોકરાઓના છોકરાઓ હવે તો કામ કરે એવડે થયા હોય, અને એને ઈ દાદીમાં એ છોકરાઓની હારે જો વાડીએ કે સીમમાં ગયા હોય અને એ વખતે વાદળી સડે અને વાદળી સામું નેજવું માંડે તો 80 વર્ષના આપણા માડી એ વરહજે મારા વીરના ખેતરમાં એમ બોલે. 80 વર્ષના પિયરના ઝાડવા 50 વર્ષથી ન જોયા હોય, પણ એના મોઢામાંથી આશીર્વાદ તો એના ભાઈ માટે જ નીકળે છે. હજી કોઈ બેને એમ નથી કીધું વરહજે મારા વરના ખેતરમાં. આ આપણી આવો અદ્ભુત જે બહેનોની અંદર ત્યાગ પડ્યો હોય એ બહેનોની વાતો ભાઈઓ માને નહીં. આ માવાનું તમાકુનું જે ભયંકર દૂષણ આપણા યુવાનોમાં ઘર કરી ગયું છે, ભયંકર.